બાડની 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 માવડી કીધી માં ખોડિયાર કબરું તું લે રે. એ ખોડલ માડી, એ મડલવાડી, ઘડિયાળી, એ ખોડલ માડી. બાડની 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 માવડી કીધી માં ખોડિયાર કબરું તું લે રે. ભક્તોને તાર્યા યશુરો સહારા, વાલા ભક્તોને તાર્યા માથુરો સહારા. ઉતાવળ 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 એવી માત કરજે માં ખોડિયાર કબરું તું લે રે. બાડની માવડી કીધી માં ખોડિયાર કબરું તું લે રે. આવા રાવણને મારા વિભીષણ તાર્યા, રાવણને મારામાં વિભીષણ તારા. રાજપાટ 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 એને સોંપી દીધા, માં ખોડિયાર ખબરું તું લેજે. હે ખોડલ માડી, વરાણા વાળી, બેડિયા વાળી, હે ખોડલ માડી, બાડની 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 માવડી કીધી, માં ખોડિયાર ખબરું તું લેજે. ઓ સોનલ માડી બેડા પાર કર દે, ઓ સોનલ માડી બેડા પાર કર દે, ઓ મઢડા રે વાળી.
ન સરાજહંસ પ્રાણ પ્રયાણ સમયે કફવાત પીતે કંઠાવરોધન વિધૌ સ્મરણ કુતસ્તે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. મુકમ કરોતિ વાચાલમ પંગુમ લંઘયતે ગિરિમ યત્કૃપા તમહં વંદે પરમાનંદ માધવ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્રી બાલકૃષ્ણલાલ કી જય. રાધે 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 શ્યામ સે મિલા દે. રાધે
રાધે રાધે શ્યામ સે મિલા દે.
રાધે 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 શ્યામ સે મિલા દે.
રાધે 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 શ્યામ સે મિલા દે.
શ્યામ સે મિલા દે ઘન શ્યામ સે મિલા દે.
શ્યામ સે મિલા દે ઘન શ્યામ સે મિલા દે.
ઓ શ્યામ સે મિલા દે ઘન શ્યામ સે મિલા દે.
શ્યામ સે મિલા દે ઘન શ્યામ સે મિલા દે.
રાધે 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 શ્યામ સે મિલા દે.
રાધે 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 શ્યામ સે મિલા દે.
રાધે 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 શ્યામ સે મિલા દે,
રાધે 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 શ્યામ સે મિલા દે,
શ્યામ સે મિલા દે ઘન શ્યામ સે મિલા દે,
શ્યામ સે મિલા દે ઘન શ્યામ સે મિલા દે,
ઓ શ્યામ સે મિલા દે ઘન શ્યામ સે મિલા દે,
શ્યામ સે મિલા દે ઘન શ્યામ સે મિલા દે.
રાધે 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 શ્યામ સે મિલા દે,
રાધે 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 શ્યામ સે મિલા દે,
રાધે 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 શ્યામ સે મિલા દે.
રાધે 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 શ્યામ સે મિલા દે.
ભવાની શંકરો વંદે શ્રદ્ધા વિશ્વાસ રૂપિણૌ, યાભ્યામ વિના ન પશ્યન્તિ સિદ્ધા સ્વાંતસ્તમીશ્વર, યાભ્યામ વિના ન પશ્યન્તિ સિદ્ધા સ્વાંતસ્તમીશ્વર. શ્રી DWARIKADHIsh શ્રી કુલદેવી ભગવાન DWARIKADHISHને પ્રણામ કરી પરમ મંગલકારી આ કથાને આગળ વધારીએ. કથા પ્રસંગ શ્રીમદ ભાગવતજીના દસમ સ્કંદના ઉત્તરાર્ધમાં ચાલે છે. એક મહાપુરુષ યમ પ્રવ્રજંત મનુપે તમપેત કૃત્યમ, જન્મતાની સાથે જ જેને માયાનો કે સંસારનો પવન લાગ્યો નથી એવો નિર્ગુણ નિર્લેપ મહાપુરુષ ભગવાન શુકદેવજી મહારાજ, કે જેને ખબર જ નથી સંસાર એટલે શું, સંસાર કોને કહેવાય, ગ્રહસ્થાશ્રમ કોને કહેવાય, એની જેને ખબર જ નથી, એવો એક વ્યક્તિ હવે ભગવાનના લગ્નોની કથા કરવા જઈ રહ્યો છે. સૌથી પહેલું વહેલું ભગવાને રૂકમિણીનું હરણ કરીને ગાંધર્વ વિધિથી લગ્ન કર્યું. જે લગ્નને આપણે પણ અહીંયા વિધિ વિધાનપૂર્વક ધામધૂમથી આપણા કથા મંડપમાં ઉજવ્યો. ચૈત્ર મહિનાના આ દિવ્ય અવસરમાં સોઢાણાના આંગણે, વિંઝાણી પરિવારના આંગણે શ્રીમદ ભાગવત સપ્તાહ મહાયજ્ઞ, અને એમાં થોડુંક સીટી વાગે, થોડુંક ધીમું કરો. સીટી થાય છે ક્યાંક, આ બાજુ આ બાજુ ક્યાંક સેજેક ધીમું કરો. કમલે કમલોત્પત્તિ, કમળમાં કમળની ઉત્પત્તિ. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞમાં એક વિવાહ યજ્ઞ થયો. એક શુભ આશય આપણા પ્રસંગનો ખાસ.